જો આ બે બેનો છે ને અત્યારે જો અત્યારે લાઈન તો લઈ લીધી છે. હવે આપણે હેલો યુટ્યુબ family, સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. અત્યારે વાગી ગયા છે ત્રણ ને અત્યારે આપણે ચાલુ કરી દીધો છે બ્લોગ. અને આપણે કાલે એક બ્લોગ નાખ્યો હતો, પણ એમાં બહુ વધારે સપોર્ટ ન મળ્યો, કેમ કે જોયો બધા હવે પણ એટલો બધો ખાસ સપોર્ટ ન કર્યો. તો અત્યારે આપણે વાગી ગયા છે ત્રણ ને આપણે અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે અમારી ડેલી લાઈફમાં જે હોય એ અમે કામ કરતા હોય એ બધું તમને આ બ્લોગમાં દેખાડવાના છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે જો બધા એ family બેસી ગઈ છે, તો જોઈ શકો છો તમે. જો અત્યારે આ ભાઈને હિસકાવે છે ને આ જો બેસી ગયા બધા. કા જો અમારા કિરણ છે, આ છે અંજલિ. જો અમારા આ ભાઈને હિસકાવે છે અત્યારે, જો હા હા કરે છે. જો વાહ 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 વાહ. શું કરે શું કરે?
દાદા કે બધા દાદા દાદા કે દાદા.
તા તા કે તો આ ભાઈ અત્યારે ઘોડિયામાં હુર આવ્યા છે અને આ બધા હિસકાવે છે જો અત્યારે. અને આ કંઈક અમારી વાડી છે, તમે જોઈ શકો છો. જો સામેની સાઈડ બકરા છે, આ છે અમારી વાડી. હવે મોટર ચાલુ કરશું, પછી જાવું એરડામાં પાણી વાળવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે અમારા વિડીયોની એટલી બધી સારી ક્વોલિટી નથી આવતી, પણ તોય તમે છતાં એડજસ્ટ કરી લેજો, કેમ કે અમારા વીડિયો ક્વોલિટી એટલી બધી નથી આવતી, કેમ કે મોબાઈલ એટલો બધો સારો નથી, એટલા માટે તમે એડજસ્ટ કરી લેજો. અત્યારે જો આ લાઈન ફેરવવાની છે, લાઈન ફેરવીને આપણે ઉલ્લી પણ નાખવાની છે, ના પાણી ચાલુ કરવાનું છે અત્યારે. તો આપણે લાઈન પહેલાં ફેરવી નાખી, પાછા તમને મળશું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો અત્યારે લાઈન ફેરવવાનું ચાલુ છે, તો લાઈન પહેલાં ફેરવી નાખી. જો આ બે બેનું છે ને અત્યારે જો ચા બનાવવા ચા બનાવે છે અત્યારે. તો શું કે આમાં શું છે? જો અત્યારે દૂધ છે, ચા બનાવો કે? જો આ બે બેનો અત્યારે ચા બનાવે છે. હા ભાઈ, બે બેનો અત્યારે ચા બનાવે છે. આપણે છે ને આપણે લાઈન ફેરવી નાખી પહેલાં તો. તો જો આ જો અત્યારે લાઈન તો લઈ લીધી છે, હવે આપણે અહીં ફેરવવાની છે આપણે. તો આપણે પહેલાં ફેરવી નાખી, પાછા મળીએ તમને. તો આપણે અત્યારે લાઈન ફેરવી નાખી છે, જોઈ શકો છો તમે, લાઈન આપણે ફેરવી નાખી છે. હવે આપણે ચાલુ કરીશું મોટર. મોટર ચાલુ કરીને આપણે આ એરડામાં પાણી વાળવાનું છે. અત્યારે સામેની સાઈડ પાણી વાળવાનું છે આપણે. તો હવે મોટર ચાલુ કરી દઈએ. હાલો મોટર આપણે ચાલુ કરતા આવીએ. ઓલા આપણે ટાટર છે, આપણે ના મોટર ચાલુ કરતા આવીએ. હવે જવું છે આગળ પાણી વાળવા, કેમ કે મોટર ચાલુ થઈ ગઈ. ખાસ કહેવાનું કે અમારો એક વીડિયો અમે કાલે નાખ્યો હતો, એ વિડીયોમાં બહુ ઝાઝો એટલો સપોર્ટ નથી મળ્યો, તો પ્લીઝ તમે અમને સપોર્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી દેજો એક. તો હવે આપણે જઈએ જોવા કે પાણી આવ્યું છે કે નહીં.
તો આપણે જોઈ નાખ્યું પાણી આવ્યું છે કે નથી આવ્યું. તો અત્યારે પાણી તો આવી ગયું છે, પણ થોડું થોડું આવે છે અત્યારે. જોઈ શકો છો અત્યારે પાણી તો આવી ગયું છે થોડું થોડું, હજી ચાલુ થાય છે મોટર. આ છે આપણો ધોરિયો, હવે ઉલ્લા શેડે પાણી જવાનું છે આપણું. આ છે બગીચો. તો હેલો ફેમિલી, હવે આપણે જઈએ પાણી વાળવા. તો હાલો ફેમિલી, આપણે હવે ઓલા આપણે જતા આવી ના, કેમ કે કેરો ભરાઈ ગયો છે, વાળતા આવી પાછો. તો ફેમિલી આપણે આવી ગયા છે અત્યારે પાણીએ, કેમ કે પાણી આપણે આવી ગયા પણ અહીંયા પાવડો ન દેખાણો. તો પાવડો આપણે પેલી બાજુ આપણે કાલે પાણી વાળતા હતા ને તે ના પાવડો આપણો પીડ્યો રહ્યો છે. તો આપણે ના પાવડો લેતા આવી પહેલાં. જો સામેની સાઈડ પાવડો પીડ્યો છે, કેરો અત્યારે ફૂલા ફૂલ ભરાઈ ગયો છે, કેમ કે આ એક બાજુ પાણી જાય છે, ઓલી સાઈડ પાણી જાય છે, આ બાજુ નથી જતું. પાવડો લેતા આવી પહેલાં ફટાફટ જઈને. તો અહીં કણે પાવડો પીડ્યો છે આપણો, તો પાવડો લઈ લઈ. અત્યારે કેરો જો આખો ભરાઈ ગયો છે. ઓ ભાઈ, હાલો આપણે પાવડો લઈને જવા ઘરે ઘા ફટાફટ, ચલો. તો આપણે કેરો ફાઇનલી વાળી લીધો છે અત્યારે તો. અને જો પાણી અત્યારે બીજા કેરામાં સડાઈ દીધું છે, તો પાણી હાલશે. આપણે હવે ઘડીક વાર અહીંયા રોકાવું, પછી જાહું આપણે ઘેરે. તો ફાઇનલી ફેમિલી થઈ ગયો છે સા રેડી, ને સા આપણે પી લઈએ હવે. તો વાગી ગયા છે અત્યારે ત્રણ કે સાડા ત્રણ જેવું થઈ ગયું છે. તો ફાઇનલી ફેમિલી આપણે પી લઈએ સા. તો ચા આવી ગયો છે અત્યારે, તો ચા પી લઈએ પેલા. તો હવે પી લઈએ ચા પાછા. તો ફાઇનલી ફેમિલી આપણે ચા પાણી પી લીધા છે ને હવે આપણે જવાનું છે નાવા. તો નાહી ધોઈને પાછા મળીએ તમને. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ફેમિલી આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ, અને આપણે જો અત્યારે વાડીએ હવે થોડુંક કામ છે, તો વાડીએ હવે થોડુંક કામ કરશું. અને અહીં જો બે બહેનો અત્યારે ભણે છે, લખે છે, અને બે બેઠી છે અત્યારે જો બે બહેનો. અને આ ભાઈ અમારે આ વાડીએ રહી છે બાજુની સાઈડમાં. તારું નામ શું છે?
દિશા.
વિશાલ.
મારા વિડીયો લાઈક કરજો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હા, તો જો આવું છે બધું.
હા, લખી વિડીયો કરજો.
જો અત્યારે છોકરા બધા વાંચે છે ને લખે છે, ભણવા તો ક્યાંય ગયા નથી, કેમ કે હાથે માઠેમાં આવે છે એટલે રજા છે અત્યારે તો. અને આમ જો સામેની સાઈડ અત્યારે કામકાજ ચાલુ છે, વાળે છે ને એવું બધી. અમારે આ ભાઈ જો કયું ના ગારામાં રખડી રખડી બેઠા હતા ને, તો આને જો મારી હારે હારે એ પણ નાહી નાખ્યું, એને નાહી ધોઈને એ ફ્રેશ થઈ ગયો. કાં થઈ ગયો ને? હા કેતો, હા કેતો, હા. તો ફેમિલી આપણે છે ને ઓલા વિડીયોમાં તો એટલો બધો સપોર્ટ નહોતો મળ્યો, તો આપણે અહીં સુધી વિડીયો એન્ડ કરી દેવું, કેમ કે થોડુંક હજી બહુ ઝાઝું કામ છે, તો આપણે વિડીયોને અહીં સુધી એન્ડ કરી દેવું. તો આશા રાખી છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે એક નવા બ્લોગ સાથે. બધાને જય માતાજી, બાય બાય.